સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં વિવિધ કામોમાં સુડા દ્વારા બનાવેલા આવાસોના નિરીક્ષણ માટે શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સ્થળની મુલાકાત લીધી. કામરેજ તાલુકાના વિવિધ કામોમાં સુડા દ્વારા 210 કરોડના ખર્ચે બની રહેલા અંદાજે 6000ના આયોજન સાથે 3100 જેટલા આવાસોના નિરીક્ષણ માટે ચોખા પરબ, નાનસાડ અને નવી પાડી આ ચાર ગામો ખાતે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સ્થળ વિઝિટ કરવાથી સુડાના અધિકારીશ્રીઓ તથા તાલુકા જિલ્લા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા કાર્યકર્તા શુભેચ્છક મિત્રોએ હાજરી આપી હતી. દિનેશ પરમાર સાથે Banas Ratna News bureau report, Surat.
તાલુકાના દરેક ગામોમાંથી 5000 લોકો જ્યારે ઝૂંપડામાં આદિવાસી પરિવાર બંધુઓ રહેતા હતા, ત્યારે આજે અમે અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવાસ યોજના દ્વારા આજે કામરેજમાં 3100 જેટલા મકાનના કામગીરી ચાલી રહી છે અને પૂર્ણતાને આરે છે. ત્યારે 5 વર્ષમાં કામરેજની અંદર એક પણ ઝૂંપડું ન રહે એ લક્ષ્ય સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીની ટીમ કામગીરી કરી રહી છે, ત્યારે આજે મેં તમામ ગામોની મિટિંગ કામગીરી જોઈ. જે હજી આદિવાસી પરિવાર અને ગરીબ લોકોના મકાન બનાવવાના બાકી છે એનું આકારણીથી લઈ અમારી સાથે તમામ ટીમ, સુડાના અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી બધા જ સ્થળ ઉપર હાજર રહી અને તમામના પ્રશ્નો સોલ્યુશન કરી 5 વર્ષના અંતે કામરેજના તમામ ગામોની અંદર ગરીબોને પાકા મકાન મળશે, મળશે ને મળશે. એ ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ. ત્યારે ટીમ ભારતીય જનતા પાર્ટી અમારી કામરેજ તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય અને સંગઠનની ટીમ દિવસ રાત મહેનત કરી રહી છે. એમને પણ હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું.